નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરા સાયખા વિલાયત અને દહેજ GIDC માં ભ્રષ્ટાચાર અંગેની પ્રેસ વાર્તા થતા પંથકમાં ખળભળાટ. રાજ્ય સરકારની તિજોરીને કરોડોનું નુકસાન કરનારા એમડી સામે તટસ્થ તપાસની અજીતસિંહ રાજની માંગ. જેની સામે ભ્રષ્ટાચાર થયો તે કચેરીએ જ તપાસ આરંભતા ખેડૂત અગ્રણીનો વિરોધ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા વિલાયત અને દહેજ GIDC માં વ્યાપક ભ્રષ્ટાચાર થયા હોવાના ખેડૂત અગ્રણીએ આક્ષેપો કરતા ઉદ્યોગ જગતમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો હતો. વડાપ્રધાનને પાઠવેલ પત્રને અનુસંધાને જીઆઈડીસીની વડી કચેરી દ્વારા જે તપાસ આરંભતા અરજદારને સહી વગરનો પત્ર પાઠવી બોલાવતા શંકા વ્યક્ત કરી હતી. આ અંગેની અરજદારે વાગરા ખાતે પ્રેસવાર્તા કરી જીઆઈડીસીમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસની માંગ કરતા જીઆઈડીસીની કચેરીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જીઆઈડીસી વડી કચેરીએ સહી વિનાનો પત્ર પાઠવી હાજર રહેવા ફરમાન કરતા અરજદારને શંકા કુશંકા. ભરૂચ જિલ્લો ઉદ્યોગોથી ધમધમતો થાય અને રાજ્ય તેમજ દેશ પ્રગતિના પંથે જાય એ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સખત પ્રયાસોનું પરિણામ છે. નિગમના ઉચ્ચ સ્તરીય અધિકારીઓએ કૌભાંડ આચરતા પ્રધાનમંત્રીને થયેલ રજૂઆતને પગલે જીઆઈડીસી વડી કચેરીમાં ધમધમાટ. જીઆઈડીસીમાં પ્લોટ ફાળવણીની પ્રક્રિયામાં સેચ્યુરેટેડ ઝોન હોય ત્યાં પ્લોટ મેળવવા માંગતા અરજદારોએ અરજી કરવાની હોય છે અને તેઓને હરાજી દ્વારા એલોટ કરવાના હોય છે. જેટલી હરાજી ઊંચી આવે એટલી રાજ્ય સરકારની તિજોરીમાં વધારો થાય, પરંતુ એમડી રાહુલ ગુપ્તાએ સેચ્યુરેટેડ ઝોનને અનસેચ્યુરેટેડ ઝોનમાં ફેરવી દઈ પોતાની માનવતાને સસ્તા પ્લોટની માનીતાઓને સસ્તા પ્લોટની ફાળવણી કરી લાણી કરી છે, જ્યારે રાજ્ય સરકારની તિજોરીને કરોડોનું નુકસાન થવા પામ્યું છે. નુકસાન કરી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. અરજદારે નિષ્પક્ષ તપાસ કરવા માટે પુનઃ વડાપ્રધાનને પત્ર પાઠવ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગળની કાર્યવાહી કેવી રીતે થાય છે. હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યા છે.